નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad જિલ્લામાં દર વર્ષે ગણેશ મહોત્સવ દરમિયાન ગણેશ ભક્તો દ્વારા સોસાયટી મહોલ્લામાં સાર્વજનિક સ્થળો પર ગણેશ પ્રતિમાની સ્થાપના કરી ગણેશ મહોત્સવનું ધામધૂમપૂર્વક આયોજન કરે છે. ત્યારે વાપી તાલુકાના કોચરવા ગામે 37 વર્ષથી કાર્યરત હરિઓમ મિત્ર મંડળ દ્વારા ભવ્ય ગણેશ પ્રતિમાની સ્થાપના કરી ગણેશ ચતુર્થીના પૂજા વિધિ સાથે 5 દિવસની સ્થાપનાનો આરંભ કરવામાં આવ્યો છે. હરિઓમ મિત્ર મંડળ દ્વારા આયોજિત 5 દિવસીય ગણેશ મહોત્સવ નિમિત્તે ગણેશ ચતુર્થીના આજના પ્રથમ દિવસે શ્રીજીની સ્થાપના કરી હતી. ધીરુભાઈ પટેલના પુત્ર નીતિન પટેલ અને પુત્રવધુના હસ્તે પ્રથમ પૂજન અર્ચન કરી વિધિવત સ્થાપના કર્યું હતું. આ પ્રસંગે તેમના પરિવારજનો, સંબંધીઓ અને આસપાસના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તમામે ગોર મહારાજના હસ્તે પૂજા વિધિ સંપન્ન કરી બાપાની આરતી ઉતારી હતી, જે બાદ બાપાના દર્શન કર્યા હતા. શ્રીજીની કૃપા હંમેશા દરેક ભક્ત પર વરસતી રહે તેવા આશીર્વાદ માંગ્યા હતા.
આ આપણા દર વર્ષેની જેમ આ વખતે 37મો ગણપતિ મહોત્સવ અહીંયા મનાવવામાં આવે છે. આ વખતે 4-5 દિના ગણપતિ માનવામાં આવેલા છે. ચોથા દિવસે મહાપ્રસાદનું આયોજન છે. આ વખતે ચારે ચાર દી ભક્તિભાવપૂર્વક ભગવાનનું અર્ચન થઈ રહ્યું છે. બધાને ભાવપૂર્વક આમંત્રણ છે કે ચોથા દિવસે મહાપ્રસાદ બધા સહભાગી બનો અને પાંચમા દિવસે બધા વિશેષમાં પણ સહભાગી બનો. ઓમ ગણાનાં ત્વા ગણપતિ ગો હવામહે, પ્રિયાનાં ત્વા પ્રિયપતિ ગો હવામહે, નિધીનાં ત્વા નિધિપતિ ગો હવામહે, વસો મમ. બોલો ગજાનન ગણપતિ મહારાજ કી.